ના યાર, કઈ મજા નહીં આવતી યાર.
તો બોલ, શું કરીશું?
પેલા દેવાન બોલાય ને, એ બહુ મોટી પાર્ટી યાર, એને લૂંટીએ.
દેવાના. હા, બરાબર છે. હા, એનો ફોન કર્યો, એની જોડે બહુ વધારે માલ પડ્યો છે.
આઠમ, હા, આઠમ આઠમમાં મજા આવી જશે બાકી રમવા.
હલો દેવા.
બોલો બોલો જીગાભાઈ.
હા, કઈ જો?
બસ અહીંયા આગળ જ છું.
આઠામાં આવી યાર, રમવા નહીં આવવાનું?
તો યાર તમે આઠમના ભૂલાય યાર, તમને ખબર છે આપણી તો ફેવરેટ છે.
પછી આવી જાવ યાર, તમારા વગર મજા નહીં આવતી.
પણ યાર લોકેશન બોકેશન કહો કઈ જગ્યાએ આપણે, તો આપણે આવી જઈએ અભી હાલ.
આપણે જે પહેલા રમતા હતા એ જ જગ્યાએ ને?
આપણા અડ્ડે પહોંચો પહોંચો હેડો, અભી હાલ પહોંચો.
હા, અડ્ડે અડ્ડે. હા, આનો રૂપિયા રૂપિયા લેતા આવજો.
અરે યાર તમને ખબર તો છે આપણી જોડે ગાંડો પૈસો યાર, ગાંડો, એકદમ ગાંડો પૈસો. આઈએ આઈએ પૈસા લઈને જ આવું છું હેડો.
હા હા હા, ચલો.
હા
હા, દેવો આવે છે.
ઓહો, આ દો આ દો, એને લૂંટીએ આજે.
હા હા, આવા જ મજા આવશે. હા,
હા હા, મજા આવશે. એવો આવે નહીં યાર હો.
આવશે આવશે, એટલે ફોન કર્યો છે એટલે આયા વગર નહીં રે.
હા, આપણે રમો.
હા, આપણે ચાલુ કરો. પત્તા રમવાની મજા આવતી નહીં યાર.
હા, આવતો હશે, આવતો હશે.
હા, આયો આયો,
લે
હા, શું ચાલે છે?
દેવો આવી ગયો. હા, બસ યાર,
શું ભાઈ, શાંતિ?
બસ શાંતિ.
બસ તીન પતિ ચાલે છે યાર.
તો રેડી કરો આપણા માટે.
લે હાલો.
હા, કરો કરો ફરીથી.
અરે ફટાફટ ફટાફટ ફટાફટ
ભાઈ, ફટાફટ ચાલ યાર,
હા હા, ફટાફટ ફટાફટ પતાવી
બરાબર
ફટાફટ
દઈએ,
રેડી કરો હેડો.
ચાલ.
પતાવી દઈએ આપણે.
થોડો બીજે બીજે જવાનું છે યાર.
હા
એ ભાઈ, તમે મોટી પાર્ટી યાર.
અરે યાર તમને ખબર તો છે આપણી જોડે ગાંડો પૈસો.
હા હા,
ભાઈ, આપણો દાવ.
ચલો વીવી નહીં યાર, વીવી નહીં બસ આવી.
આપણો પણ. અરે, પાર્ટી not લઈને કેમ બેઠો છું ભાઈ?
એટલે આ જો ભાઈ આ ગાંધી બાબુ વીની નોટમાં બેઠો.
અરે આ સોરી યાર, સોરી યાર.
હા, આપણી જોડે નવી નોટ હે, ગાંડો પૈસો.
હા હા ભાઈ, વાંધો નહીં.
ચલો ચલો ફેસલો લાવો.
હા હા, લાવી દે ફેસલો હવે.
બોલો બોલો, પોતપોતાના પત્તા બોલો. હાલા
ભાઈ, મારું તો પતી ગયું.
બોલો દેવાભાઈ.
કલર
હા, રહ્યો કલર જુઓ.
ગયું આપણું કલર. એક કામ કરો, વીસ વીસ માં મજા ના આવે, કંઈક મોટી કરો, સો કરો, સો
હા હા, તો સો ની
સો સો ની રાખીએ, સો સો ની.
સો સો રાખો, સો
રાખી. હા, લે હાલો,
હા, સો સો ની રાખો.
સો સો રાખો.
ચલો
લો ભાઈ, ફટાફટ વેચો.
લો ચલો પકડો,
ચલો ફટાફટ ફરી વખત.
ફટાફટ રાખો યાર.
હા હા હા, ફટાફટ ચીપી લીધા યાર, એક ના એક પત્તા ના આવવા જોઈએ ને.
હાલો હાલો, ચલો ભાઈ, પૈસા મૂકો ફટાફટ, સો સો રૂપિયા.
હા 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 ભાઈ,
હા, મૂકો મૂકો.
મેં કે લે ઉભો રે ને. એટલે એક કામ છે યાર, સુટ્ટા હાલજો યાર.
ત્યાં મારે જોઈએ નહીં ભાઈ.
એટલે બસો છે યાર, સો રૂપિયા હે ને. એક કામ કરીને આ મીક્યા બરોબર હોવા દીધા.
એટલે
હા,
જેમ કે આપણી
હા હા, ચાલશે.
એમ રાખ,
જોડે શું યાર ગાંડો પૈસો કરો ને એટલે આપણા જોડે છૂટા ના હોય યાર.
હા યાર, ગાંડો ભાઈ. હા,
બોલો આવા
મજા ના આવી યાર રીતે.
જોઈ લો આપડા.
કટિંગ કપાઈ ગયું.
હા, એવું ગાંડો પૈસો.
આવો આવો, અમારી વારી આવો.
હા હા હા, તો આપણે રેડી જ છે ભાઈ.
હા ચલો ભાઈ ફરી ચાલુ કરો.
હા તો ભાઈ, ફટાફટ ચીપો.
હા, ચાલુ કરીએ.
હા ભાઈ, ચલો ફટાફટ.
ભાઈ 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 આજના દિવસ તાતે તું છે ને મારી પનોતી છે, એટલે આજના દિવસમાં એ કઈ આપણો લક લાગ્યો નહીં, એ કઈ વાર હું જીત્યો નહીં, એટલે હું હવે વેચે જો
હા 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 હા, તમે
એટલે આ
કઈ રીતે વેચાય જો ખાલી
વેચો હેડો. હા હા હા,
જીતવાનો તો ભાઈ જ છે ભાઈ.
હા જોઈ લે ને ભાઈ, આપણી જોડે ગાંડો પૈસો પૈસો બોલે છે.
હા હા હા, અરે અરે, ફટાફટ.
હવે કેટલા કેટલાની રખાવી છે? કેટલા કેટલાની?
કેટલા રખાય?
પાંચસો નો દાવ રાખો.
પાંચસો.
હા હા ચાલો.
પાંચસો.
હા રે હાલો.
આપણી જો પાંચસો તો નહીં
માર જોડે નહીં યાર, ત્રણસો જ છે ખાલી.
તો ત્રણસો રાખી દે ને. બીજું કઈ હોય તો બીજું કઈ મેલ દે,
બીજું બીજું કઈ નહીં યાર, ફોને ઘરે રહી ગયો.
વાંધો નહીં. ત્રણસો ના તારી ટી શર્ટ ના બસો. ચાલ નીક મેં તો ભાઈ કેસમાં એવું છે કે તમે બંને પાંચસો કાઢ્યા બરાબર,
હા ચાલ ચાલ ચાલ.
હા હા
હા
પણ આપણી જોડે શું છે, ગાંડો પૈસો આપણા જોડે નહીં યાર પૈસા, પણ ક્રેડિટ કાર્ડ છે.
હા
તમે સો સો ની લિમિટમાં માની આ પાંચ રાખો બરાબર
ચાલશે ચાલશે યાર, ચાલશે
ચાલે ચાલે
બરોબર
યાર.
ચાલે.
હા
બરાબર ને?
હા હા
હા, તારા માટે બધું યાર.
બસ ફરી અંજાય ના કરતા.
બરાબર.
ના અંચાય બંચાય કઈ નહીં થાય
હા નહીં નહીં નહીં.
હા તમને એ કહી દઉં બરાબર.
અહીંયા, ખાલી તારા માટે.
ચલો ચલો રેડી કરો.
હા
અરે ભાઈ આગળ જા, છૂટા નહીં. ચાલ. અરે હા ભાઈ ઉભો રે નહીં યાર, ઉભો રે ને, અત્યારે જામી છે બરાબર.
લે ભાઈ, જતી હોય તો જાને યાર ફટાફટ, અહીંયા મારું કામ છે યાર. હા
એટલે ભાઈ તને જેટલી વાર કહું આગળ જા, છૂટા નહીં.
એ હું છે આ બધું હું માર્યું છે?
લે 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 સાહેબ તમે એ કઈ
કઈ સાહેબ કઈ નહીં
હે, આ
નહીં સાહેબ. અરે આ
સાહેબ, આ તો ખાલી ખાલી આમ જ એમ જ.
દંડો જોયો છે? દંડો
ધંધો આ છે ને.
ખાલી પત્તા રમીએ છે ખાલી.
પત્તા નહીં, પત્તા વાળી આ શ્રાવણ મહિનો ચાલે છે એટલે અમારી રેડો હોય છે.
ના ના આ એવું કશું નહીં
અરે
આ જોયો છે દંડો પડ્યો, લાલ
સાહેબ, આ તો
અરે આ
ગુમ થઈ જશે.
ભાઈ એવું
આ તો ખાલી એમ જ
લે, આ તો પાછી જ
નહીં સાહેબ, આ જો
રમે છે,
હતું એટલે અહીંયા મૂક્યું યાર
આ અમે ખાલી ખાલી નાના છોકરાને જેમ
ખાલી ખાલી.
ખાલી.
રમીએ છીએ ખાલી.
હા
અરે આ બધું છે શું છે? પૈસા નહીં? આ નાના છોકરા છે?
આ કઈ આ તો કઈ નહીં.
હે,
આ જો આ જો આ નકલી
તો આ તો
ખાલી દસ પચાસ રૂપિયા જ છે ખાલી.
નકલી નોટો છે. આ નોટો જો, આ નકલી આ ખાલી.
હવે નકલી વારે. ચાલ ચાલ ચાલ.
ઓ સાહેબ તાળા
પણ પણ સાહેબ
થોડાક
પડો તાળા પડો
થોડા
હા પડો, ઠંડા
સાહેબ.
થોડા સાહેબ થોડા એ કરો.
પડો થોડાક થોડાક
અલે ભાઈ, હું ટાળો છું.
પણ સાહેબ સમજો
ઠંડા પડો.
મારે તો તારી વાતો તો હમણાં ખાઈ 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 જાડો થઈને જાડો થઈ થઈ તો જુગાર રમવા મળે છું.
સમજો થોડી.
કઈ ખબર પડે? તું ગાડી બેસી જાય ભાઈ, તારી વાત જ નહીં ભાઈ.
અરે સાહેબ કઈ તોડ કરો ને યાર, તમે
પણ સાહેબ મારી સાંભળો, મારી વાત સાંભળો
હે, તોડની વાત ના કરશો.
કઈ તોડ કરો.
આ જોવા આ બધું લાવડો હડાડો જમા કરાવો.
હા સાહેબ, આપું આપું.
ચલો ફટાફટ ચલો.
હા
સાહેબ, શું કહો?
શું કહેવાનું?
હા પત્તા લઈ જજો.
પત્તા બત્તા નહીં લેવાના. તું પત્તા મેલ ને, બધો જમા કરેલ માલ છે, બધો જપ્ત કરવાનો છે. મારે મોડું થાય એવા છે એટલે. એ ભાઈ ભાઈ મૂક ને, લેડ ભાઈ, લાડ ફટાફટ લાડ.
લો
બસ ગાડી બેઠ દઈશ.
લાવો ભાઈ. અરે સાહેબ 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 આ દસ રૂપિયા મારે દૂધની થેલી લઈ જવાની.
કશું નહીં, ગાડી ગાડી બેવું છે.
ભાઈ રાય
દૂધની થેલી નહીં, એ તો પોલીસ સ્ટેશન લઈ જઈશ. ચલો હેડો, લાવડો.
પતી ગયા સાહેબ, આપી દીધા
પતી
પતી ગયા?
બધા. હા
ગયા પતી ગયા બધું.
પેલા દસ નો લઈ લાવ.
હા
વીસ આ પેલા પૈસા પડ્યા શું છે એ લાવ લાવ લાવ. ચલો.
સાહેબ, આટલા તો રાખવા દો યાર.
ના હા
લે
અરે એટલા ના હોય, લાવ હેડો.
ભાઈ હા ધાન સાહેબ લઈ જાઓ, લોભિયાના ધન ઉતારા ખાય બીજું
અલ્યા રૂપિયાનું ધન તું તારે એટલે શું સમજો છો? આ બધું ગેરકાયદેસર કામ મને સલાહ છો?
સાહેબ. પણ મને
અલ્યા આને ગાડી બેહાડ દઉં ભાઈ.
ના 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 સાહેબ, આનો માફ કરો
યાર તમારા લીધે મેં વળી આ બધું પતાવવાનું
ના ના
સાહેબ,
કરું છું
ના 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 ના,
માફ કરો, એનો માફ કરો
તો આના
પૈસા લઈ જાઓ એને, અહીંયા
સાહેબ.
હે
હા.
રાખો, અહીંયા રાખો એને, પૈસા લઈ જાઓ.
બસ તો હવે ફરી આવું રમતા નહીં હો.
ના ના, નહીં રમે, હવે નહીં રમે.
હા, નહીં તો ફરી આવે તો છોડીશ નહીં.
હા હા.
હા
હા.
હા હા, મજા આવી ગઈ. લો, મજા આવી ગઈ આજે તો. બાકી હો, સારો વકરો થઈ ગયો. હા બેટા, જુગાર રમતા હતા હે, આજે પકડી પાડ્યા અને આજે આજનો દાડો વસૂલ થઈ ગયો. હે, નકલી પોલીસ બની. <laughs> મિત્રો, તમારે આવું થતું છે, સામાન્ય રમતા હશો પણ ધ્યાન રાખજો. અને હું તો કહું છું જુગાર રમાય જ નહીં. આ જુગાર છે ને મોટા મોટી બરબાદી છે મિત્રો. તમારું ઘર અને તમારું બધું જ લઈ જાય, બરાબર? એટલે જુગાર રમવાનો નહીં. આ તો તમને હસાવવા માટે કોમેડી વિડીયો બનાવે મિત્રો. એટલે તમે જુગાર રમતા નહીં, ઘરનું બધાનું ધ્યાન રાખજો.